Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે એક સામાન્ય સભા મળી. આ સામાન્ય સભામાં ચૌદ જેટલા કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આ ચૌદ કામો ચર્ચા વિચારણાના અંતે તમામ કામોને મંજૂરી મળી છે. આજની આ બેઠકમાં બાર કામોની દરખાસ્ત અને વધારાના બે કામો લેવામાં આવ્યા હતા. કામોમાં જમીન મિલકત શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ, ડ્રેનેજ તેમજ વરસાદી ગટર શાખા અને જનસંપર્ક વિભાગ, પાણી પુરવઠા શાખા, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા અને જનસંપર્ક વિભાગના કામો લેવામાં આવ્યા છે, જેના જેમાં તમામ સભ્યોની સંમતિ સાથે તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. વધુમાં સ્થાયી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ માહિતી આપી છે.
આજની સ્થાયી સમિતિમાં કુલ ચૌદ દરખાસ્ત મૂકવામાં આવી હતી. ચૌદે ચૌદ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. જમીન મિલકત શાખા કોમર્શિયલ દ્વારા ટીપી સ્કીમ નંબર ચોવીસમાં એફપી નંબર બેતાલીસ ત્રણ હજાર આઠસો ને તેર ચોરસ મીટર જમીન પૈકી ત્રણ હજાર ત્રણસો ને અડતાલીસ ચોરસ મીટર જમીન કોર્પોરેશનના કમિશનરની માલિકીની શરતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને આપવામાં આવનાર છે. જે દરખાસ્ત આવી છે તેને મંજૂર કરવામાં આવી છે. પ્લોટની માલિકી કમિશનરની રહેશે અને એની ઉપરનું બાંધકામ સર્વ શિક્ષા અભિયાન દ્વારા કરવામાં આવશે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા કોટેશ્વર ગામથી વડસર પમ્પિંગ સ્ટેશન સુધી ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાનું કામ છે. નવ પોઈન્ટ દસ ટકા ઓછા મુજબ એક કરોડ સુડતાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા પાંત્રીસો લીટર ટેન્ક કેપેસિટીના જે સક્શન મશીન લેવાના છે આઠ નંગ જેટલા, એક મશીનની કિંમત છે પાંત્રીસ લાખ બ્યાસી હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા પ્રમાણે આઠ નંગ મશીનના બે લાખ છ્યાસી હજાર બે કરોડ છ્યાસી લાખ ઓગણ સાઠ હજાર ત્રણસો ચોર્યાસીના કામને મંજૂરી આપવામાં આવી છે. અગ્નિશમન તાત્કાલિક સેવા વિભાગ દ્વારા એકસો આઠ અથવા તેથી વધુ ડ્રાઈવરો જે એજન્સીને આપવામાં આવ્યા હતા, અલ્ટ્રા મોડર્ન એજન્સીને, એને ત્રણ મહિના અથવા ટેન્ડર થાય ત્યાં સુધીનું એક્સટેન્શન આપવાના કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોન વોર્ડ નંબર બારમાં અકોટા દાંડિયા બ્રિજ બ્રિજથી લઈને અકોટા થઈને અટલાદર સુવેજ ટ્રીટમેન્ટમાં જતી મુખ્ય નળિકામાં ભંગાણ પડતા આ સડસઠ ત્રણ સી હેઠળ બે લાખ ઓગણએંસી હજારના ખર્ચે કામ કરવામાં તેને ધ્યાનમાં લેવામાં આવ્યું છે. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદી ગટર સફાઈ કરવાનો જે પંચોતેર લાખની મર્યાદાનો વિચાર હતો, પચીસ પોઈન્ટ એકાવન ટકા ઓછાના ભાવ પત્રકને મંજૂરી આપવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાની Employees Cooperative Credit Society Limited તરફથી સભાસદના બાળકોને રાહત દરે જે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે, એના મેઇન પેજ ઉપર એડવર્ટાઇઝ માટે અઢી લાખ રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે. એ અઢી લાખ રૂપિયાની રકમને જાહેરાત માટે મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર એકના વિસ્તારમાં રામાકાકા ડેરીની સામેનો વિસ્તાર છે, છાણી વિસ્તાર, જ્યાં ટ્વેન્ટી ફોર બાય સેવનનું નેટવર્ક હતું, જે ખૂબ ડાયામીટર નાનો હોવાથી એ નેટવર્કનું રિવેમ્પિંગ કરવા માટે બ્યાસી લાખ તેર હજારના ભાવપત્રકને દસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોન વિસ્તાર વોર્ડ નંબર છમાં પાણીની કાસ્ટ આયર્ન અને ડીઆઈ નળિકા નાખવાના કામ તથા ચેમ્બર, ટ્યુબવેલ અને હેન્ડપંપ લગાડવાના કામને ચૌદ પોઈન્ટ અગિયાર ટકા વધુ પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર સત્તરમાં સરસ્વતી ચાર રસ્તાથી ગીત બંગલોઝની પાછળ સુધી નવીન પાણી નળિકા નાખવાની છે, પોઈન્ટ પચાસ ટકા વધુ મુજબ ચોસઠ લાખ બાવન હજારના કામને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર ઓગણીસમાં Vadodara ટાંકીના કમાન્ડ વિસ્તારમાં નવીન જે પાણીનું નેટવર્ક ઊભું કરવાનું છે, એમાં ચૌદ પોઈન્ટ વીસ ટકા ઓછા મુજબ એક કરોડ એંસી લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરા જીઆઈડીસી ખાતે પ્લોટ નંબર બસો દસ, બસો અગિયાર, બસો બારમાં નવીન ફાયર સ્ટેશન તથા સ્ટાફ ક્વાર્ટર બનાવવાના કામને એક ટકા ઓછા મુજબ બાર કરોડ સિત્યોતેર લાખ ત્યાસી હજાર ચારસો બારના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. નવીન વિષયમાં અર્બન ડેવલપમેન્ટ યર અંતર્ગત ત્રેપન લાખ સુડતાલીસ હજાર બસો સિત્યાસી રૂપિયાનો ખર્ચ રાત્રિ નવરાત્રિ પાછળ કરવામાં આવ્યો હતો, તેને જાણમાં લેવામાં આવ્યો છે. સરકારના સૂચન મુજબ ભારતના લોહ પુરુષ એવા સરદાર પટેલની એકસો દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે જે સરદાર યાત્રા નીકળવાની છે, એ માટેના ખર્ચ, આનુષંગિક ખર્ચાઓ કરવાની સત્તા કમિશનરશ્રીને આપવામાં આવે છે.